સારું, આ ખેતરમાં બકરો વાળો લોહી પી જાય. રોજ ખેતરમાં ગયો તો બકરો ગાલ દેવાનો એમના નામ. હા હા, સાપુ આવ્યું તો ખરું. આ સાપા વાળો રોજ મોરું કરે છે. કોઈ દાડો એમ નહીં થતું કે લાવી આવ્યું મોકલે સાપો. રોજ દસ વાગે સાપો લઈને આવવાનો. પછી પૈસા લેવા તો પહેલા દોઢ મહિના આવશે. હું આવ્યું આજે નવું? હા, ગુજરાતમાં બે હજાર કરોડની અકસ્માત વીમાની રકમોનો કેમ લેવાતી નથી સુપ્રીમ કોર્ટ. આ બધા આ રોજના ધંધા જ મારી રકમો ગણવાની હોય ભાઈ. ગુજરાતમાં બાળકોના મોત. હા, આ શું નવું આવ્યું પાછું? આ શાના કારણે થયું હશે આ બધું? વાંચવું તો પડે. રાજ્યમાં ચાંદીપુર વાયરસના એકસો ચોવીસ શંકાસ્પદ કેસ, વધુ ત્રણ બાળકોના મોત સાથે મૃત્યુના આંકડા ચુમ્માલીસ પહોંચી ગયા. ઓહો, મારા હારું આ નવો રોગ આવ્યો. પણ હારું, આમાં તો છોકરો બોકરો સાચો પર હતો. આ નવો રોગ આવ્યો તો હવે હારું, આ તો છોકરો ના ખા દાડો આમાં તો કસમ બચરામ ફરતો હોય કે અમે તો રમકડો રમ બે નામ રમ બે. આ શું લખ્યું પાછું? આ તો એક તો શીખર ચશ્મા, આ તો હું ચોમ એકલો દેખાતો નહીં શી ખબર. ચાંદીપુરના કન્ફર્મ કેસ ત્રેવીસ હતા, હવે વધીને સાડત્રીસ થઈ ગયા. ઓહો હો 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 હો, મારા હારું આ લાગે બહુ મોંઘો પણ આવ્યો રોગ છે. મોન મોન કોરોના પાર આવ્યો ને એને આ ચોરીપુરા રોગ આવ્યો. જવું તો જવું છો, ચોથી આવ્યો આ વાયરસ? વાયરસ આવ્યો ચોથી એ તો લસ્યું હશે ને અમને. ઓહો હો, મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના એક નાના સકરા ગોમમાં, એટલે કે ચોરીપુર ગોમમાં આ વાયરસ આવ્યો એમ. મારા હારું આ તો બહુ કાધું કોમ છે તાન. અમારે તો છોકરો નેહાનો બેહાર મોકલવો હોય તો ડખો છે, નહીં ચોક રસ્તામાં બીમાર બીમાર પર. પણ આ રોગના કોઈ પેલા એ તો હશે ને, શું શું થાય આ રોગથી? તાવ, ઝારા, પછી માથું દુખવું વગેરે વગેરે. મારા કાઠું કામકાજ કર્યું છે. ઓહો, તો આપણે તો છોકરાને સાચવવાનો. લખ્યું છે આ રોગ ચાંદીપુરા વાયરસ એક માખી માખી તથા મચ્છર. ઓહો, આપણે માટીમાં રહેતી માખીથી આ રોગો થાય છે.
હા, કોમ કાચો છે આ બધું. ઓહો, આ લાગે કોરોના જેવો રોગ સારે લાગે. આ આ શું લખ્યું?
અરે ભલાજી, તો આ કોમ ધંધો છે કે નહીં?
હા,
આખો સાપુને બેસજો, આખો દાડો ઉઠે વાત.
આ ભણ્યા હોય તો ખબર પડે ને, સાપો લઈને બેહવું પડે તો બધું જોવા મળે.
અમે તો ભણેલા છે, અમે સાપુને બે તમારી અમે નહીં કરતા, આખો પેપર લઈને બેસીએ.
તો તમારા કોમે હું આખો દાડો ડોશીઓના ઘાઘરા ધોવાનું કોમ હોય?
અમે એવું કરતા જ નહીં, તો અમે તો એ
આખો દાડો ઘાઘરા ધોય અમે નવરા પડો તો સાપો લઈને બેહો ને.
અમે તો બહુ તો ફાવતું જ નહીં, અમે તો અમને ફાવતું હશે તો બધું.
તે વળતા ફાવતા તો સાપુ લઈને બેહો.
અને આમ આમાં શું આવે કે ને પેપરમાં?
આ એ બેહો તો ખરા તો કહું ને.
બોલો,
આ બેહો.
બોલો, શું આવે?
આ શું લખ્યું હ?
મને તો દેખાય, ફાવતું હોત તો ફાવે મને.
મોતે તમને આવે તો મને આયા હ.
ફાવતો હું કહે તો શું આવે યાર?
જો હું કહું, આ લખ્યું હોય રાજ્યમાં ચાંદીપુરા વાયરસ, એટલે આપણા કોરોના જેવો નતો કોરોના આવ્યો એવો વાયરસ આવ્યો હે નવો.
બોલો. હા, ઓ ઓ ઓ, વાયરસમાં ચલો આવે છે?
વાયરસ નહીં, વાયરસ વાયરસ, હા વાયરસ નહીં વાયરસ.
વાયરસ વાયરસ
એ જો, હા
એમ નહીં ભલાજી, વાયરસ તો આવતો હોય તા.
વાયરો નહીં, વાયરસ વાયરસ, હા વાયરસ આવ્યો હ.
વાયરસ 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 ના શરદી છે મોડું થયું એવું જ ને, તાવ આવા બીમાર થઈ જાય એવું ને.
ઓ બા, અને એ પાછો આપણા ગયરો ના થાય, છોકરો થાય છોકરો.
હા, તો કોણ થાય
આ જુઓ, આ બધું લખ્યું જો.
પણ
ગુજરાતમાં બાળકોના મોત જુઓ, સાબરકાંઠામાં બે, અરવલ્લીમાં ત્રણ, મહીસાગર બે, ખેડા બે, મહેસાણા બે, રાજકોટમાં ત્રણ વગેરે વગેરે. જો
બાપા, આપણે છોકરો સાચવો પડે કે આપણે જીવવા પડે પાછો?
હાચો પરંતન
તો હું આપણે છોકરો જો ફરતો હોય આમથી આમ ને આમથી આમ.
આ ભણ્યા હોય તો તારા સાપો લઈને આરામ બેહવા ના થાય
એટલે મને તો ભણે એટલે મારું જિંદગી નકમ થઈ ગઈ યાર. હું
ના. તમે જ ન કોમા જિંદગી નહીં, તમે જ ન કોમા છો.
તો પછી એમાં તો આવું હોત તો ફાવતું નહીં, મને દેખાતું નહીં, હશે વધુ થઈ મારું મોટા આવી ગયો હે ભગવાન.
ના, આ ભણ્યા હોત ને તો આ ડોશોના ઘાઘરા ધોવાના દાડા ના આવ્યા હોત.
હા,
આ રોજ રોજ ડોશોના ઘાઘરા ધોવો ને ધોવાના પડ્યા હોત.
મને હું તો ના ધોવું, એને દોરાવું, નકર ધોકો ધોકો હા કા નાખું.
હવે કના કયો હો તમે?
દો હતો દોરાવો તો
કાલ કાલ હાલમાં કા કોણ ઘાઘરો ધોતું તું?
જોશી મોસી તો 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 દીદી માં આગળ તો રાવ જ નહીં કબે કોમ્પ્યુટર લાગે ના કોઈ ના.
તમારા લાલ થઈ ગયા હતા કાલ તો ત્યાં ટીપ્યા હતા, ખબર છે ને? હું નીકળ્યું તો ઈધી
મને મને ટીકો કોઈ કોઈ કીધું તમને?
હગી આંખે જોયેલું હ.
અરે આ હું તો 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 દીદી ઉપરથી મને દોરાવે રહી.
આ તો ઘરમાં જઈને તો અમે બિલાડી જેવા બની જઈશું.
હું તો ના પડું એમ નહીં, તમે પોતે તો તારું કશું નહીં કહેતા પોતે.
આ આ જો, આ એ નહીં, આ જુઓ જુઓ. અમે આ અમે તો હે ને ધોઈએ એને ગુલામી કરીએ તો રોટલો હાલે, નકર ખાવાય ના હાલે.
હા હા હા, એવું હોતું હશે? તમે યાર બીજો કીધું પોતે કહો તો બીજો કહો છો.
તાન પણ હા તો અમે તો સાપુ લઈને બેહીએ હે, તમારે જેવું નહીં આખો દાડો ઘાઘરા ધો ધો કરવાના, અમે પથરા ઉપર ઉભા ના થાય.
હમણાં તો આંખો જતી રહેશે ખાલી ખોટા. આમ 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 તો કરો, આવું બધું ના કરશો.
એ નહીં, આ આ જો.
હા. બોલો.
આ જો શું લખ્યું છે, ચાંદીપુરા વાયરસ છે ને.
ચાંદીપુરા, હા, ચાંદીપુરા.
એ બહુ પહેલા આવી ગયો હ, ઓગણીસો પોસઠમાં.
તે આનો ઓગણીસો પાંચમાં.
હા, અને આ બીજી વખત પાછો આવ્યો. આ કોરોનાનો હગો ભાઈ જ છે ને તાન.
ભાઈ જ કહેવાય, આમ તો ભાઈ કહેવાય, પણ આપણે
તાન એનો ભાઈ નહીં, આ તો ખાલી હું કહું છું, પણ પાછો આવ્યો એટલે કહું છું હું.
તા
કોરોના બે વખત ના આવ્યો, એમાં આ બે વખત આવ્યો.
આ બે વખત આવ્યો.
છોકરો બોકરો પાછો સાચવજો.
છોકરો આપણે હાથો હતો એમ તો કહું, હાથો ઉપર છોકરાને કહું, છોકરો આપણે મોટો થઈ જાય.
હા, ચાલ મારી બાજુ રમતો હોય ને તો રમવા ના દેતા.
બહુ હા, નરમ બદન તો છોકરાને.
તમને તો ભાઈ એવું ખબર પડે, તારે એક કીધું ના કોને નીકળી જશે હમણાં.
ના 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 કર, એવું એવું નહીં કરતો, આપણે છોકરાને હાથવા પડે.
આવું રોજ સાપુ લઈને બે તો નવ નવ જોવા મળે.
હું તો આવું હતું જ આવું તો આખો દેખાશે ઓછું.
આરે જો, આઠસો પંચ્યાસી હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓ બેકબોન સાબિતી થશે.
હા,
ચાંદીપુરના કેસ વચ્ચે રાજ્યમાં એક હજાર ને એકસો દસ બોન્ડેડ તબીબીની નમૂની.
તાબી બી નમૂની આવે, પણ નમૂ નમૂની વાયરસ આવ્યો.
તાન નમૂની વાયરસ નહીં, ચાંદીપુરા વાયરસ છે.
હા,
આ તો કહું છું લખેલું છે.
હું નમૂની ચાંદીપુર વાયરસ શું આવે? તમે એક જ નામ કીધું, એક એક નામ ખબર પડી. તમે ચાંદીપુર વાયરસ કીધું એટલે ભાઈ
જુઓ, ગુજરાતમાં એક તરફ સંસ્કાર પર ચાંદીપુરા વાયરસ મચ્છરજન્ય પ્રાણીજન્ય રોગચાળો વકર્યો છે. તેથી સમયે રાજ્ય આરોગ્યમાં સેવાઓ માટે એકસાથે એક હજાર એકસો દસ ડોક્ટરો ઉપલબ્ધ.
ઉપલબ્ધ થાય એ ડૉક્ટર મળી ગયા.
તાન ડોક્ટરો નહીં મરી ગયા, ડોક્ટરો લાયા નવા.
લાયા ન લાયા?
તાન આ વાયરસને ભાગવા રાખી હોમાં
હા, બાબા ડૉક્ટરો મળી ગયા.
ડોક્ટરો ના મરી જાય યાર, તમે હું યાર ગોડાપણ કરો છો?
તારું તમે મને તો એવો આપે, ડૉક્ટર મળી જાય કોને એવું હવાતો નહીં બીજું એવું મને, એટલે ઓછું વપરાય.
એટલે તો કહું આ છોકરો ઘેર જઈને કહેજો.
હા, અરે કહે ને તો.
લે હડો, મારે જવું હ ખેતર સાઈડ જવું મારે.
હા, જરા મોએ તો ખેતર બાજુ ઓટો મારી આવું.
એટલે સાપુ લઈ જવું વાંચવા
ના, મને તો દેખાતો થઈ જવું.
રવા દો તાન,
તમારે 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 જરૂર છે, અમારે જરૂર નહીં.
આમાં તો જરૂર જ છે, એટલે તો આ વચ્ચે હે.
તમે આખો દાડો સાપડે બે રહો.
હા હેડો.
હા હા હા, છોકરો એ તો માટી હોય મને મામા તારો. એ છોકરો ઊભો થો, ઊભો થો તો.
હા કાકા.
અરે તમે ખબર નહીં ચાંદી પર રોગ આવ્યો છે ને એને મોછો તમે
ચલો કયો?
ચાંદી પર રોગ આવ્યો છે, મોટો પડશે તો તમે બી જશો. બહુ આ બુદ્ધનો લટ મારા હારો પતો નહીં કીધી. અમે ખાલી કે મારો પડશે મારે, અમને કશું છોકરો કશું કીધું કેવું નહીં મારા.
હારું પેલા કરશનજી ખબર જ નહીં પડતી ત્યાં નવો રોગ આવ્યો તો ગમે બાર છોકરો રમવા ના દેવાય. પા મને પૂછે કે હું આવ્યું પેપરમાં. એ છોકરો કેમ રમવા ગાડી? હા, તમે ખબર નહીં પડતી હું કરો હે ગાડી? હું ઘેર ઉપરો ઉપરો ઘેર ઉપરો.
મારું ઘર, અમારી માટી, મારી માટી, તો તમે કોણ કેનારા ઘેર ઉપરો?
હું તો કોઈ નહીં કહેનારો,
તો ભાઈ તમારું થાય તે મારા છોકરાને કે ઘેર ઉપરો.
પણ તમને ખબર નહીં પડતી આ છોકરો માટી, પણ આ છોકરો
હની મારા છોકરો ગમે તે ના કરે, તમારું જોવાનું.
ગમે તે વાત સાચી
જો રોયું પેલું, હવે એની માતો જી હ.
બગાડ હવે, પણ રોય નહીં, પણ મારી વાત તો સાંભળો.
હું
આ નવો રોગ આવે તમને ખબર નહીં પડતી?
હું તેલ પીવા જો રોગ ના બોગ, અમારા છોકરું રોયું
પણ ના રંભારી આ બીમાર પડે માટી.
માટી પીવા પડતું હે.
તમને ખબર નહીં પેલી માટીની મોસમ નવી નીકળી ચાંદીપુરા રોગ?
હની માટી હોય હની
હા, તમને ખબર જ નહીં તાન
હની ખબર
આ નવો રોગ આવે તમને ખબર નહીં?
કયો રોગ હ?
આ બરવાની ગુલામી મી ઊંચા તો ખબર પડે કે કયો રોગ હ.
મને કે હતા બહેરંગ ગુલામ જતા ના નકર દોધ બોધ કશું હાથમાં હે બધું.
પણ એ તમને ખબર નહીં પડતી આ છોકરો માટી રમતો રમવા દેવાય?
હા જાઓ જાઓ ઉપરો. વાત કરે મારા છોકરાને રોવડાઈને ઉપર
આ હમણાં તો કીધા જેવું જ નહીં કશું.
અમે એટલા છો,
એ નહીં, નવો વાયરસ આવ્યો તો તમારે એટલી બુદ્ધિ પકડી હોય કે છોકરો માટી ના રમવા દેવાય.
પણ મારા છોકરા રમે તો તમારું શું થાય હે?
માં કશું નહીં થતું,
હા તો જાણતા
પણ આ છોકરો રમવા દેવાય?
હેડો મને ઉપરો, નકર તમારા માટે ગાઈ મારે.
હા, મેં તો મેં તો જો કશું નહીં થતું, તમારો છોકરો ગમે તો ચાહી ચમ ના રમે.
અરે જાઓ હો કે નહીં જતા, આમ જાઓ ને નકર મેલે
આ જાઉં છું તમે આ તો કીધા જેવું નહીં તમને તો.
પછી છોકરા રોડાઈને જતા રે હો. હસવાનું કોણ કરે? એની માતો જી હે પિયર વાત કરે હતી. હા રોય નહીં હો, રોય નહીં રમો. ભલે તાઈ ઠારી બધું અહીંયા જો સોનું નહીં રહેતું. આ પેલી એ નાટરાજી હે. માં તો મારવાનું, ઘરનું કામ કરવાનું, ડોબાનું બધું કરવાનું, માં તો મારી જાઉં. તઈ છોકરો હારીને જતો રહ્યો હતે એ મારી આવું. ઓ મારા આગળ જાય આમ ભલે જો બીજી વખત મળે તો મરી ગયો એના દોત ને બધું હાથમાં લગ તોડી. હા તમે રહો હો, હું ઘરમાં વાહન ધોઈને આવું.
મારું આ પેપરવાળા રોજ કે હે ચોદીની મોસે ચોદીની મોસે રોજ કે આ આવ્યો તો દેખાય તો નહીં કે વાડમાં હોય વાડમાં હોય દેખાતું તો કશું દેખાતું નહીં મોસે હોય તો પકડી પકડી મારી જ નાખ્યું છે. રોજ કે આ પેપરમાં આવે ચોદીની મોસ્યો ચોદીની મોસ્યો, પણ તો એક દેખાય છે નહીં.
અજાજી શું હતો? કંકોરો હતો? હો હા તાન
એટલે એટલે ભલા ભાઈ કંકો હતો નહીં. હું રોજ કાંઈ પેપર વાંચું છું તો કે ચોદીની મોસો ચોદીની મોસો કરે પેપરવાળા.
હા હા
કારણ કે વાડમાં વાડોમાં કે પહેરી હોય ખાવાનું હતું એક એક મોચ નહીં મળી.
ચોરીમાં
ચોદીની મોસો કે પેપરમાં આવે કાયમ
પણ જેનાજી વચ્ચે ભૂલ ના થતી હોય, ચોરીની હશે ને ચોરીપુરા રોગ હશે.
તારું એ હોય એવું હોય એવું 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 હોય એવું હોય એવું હોય.
હા હા તો તમે મોસો હતો તો ચોરી મળે.
અને હું કહું ભલાજી એના કે ચોદીની મોસી કે મચ્છર મચ્છરા મચ્છર આવે કે ચોદીનો.
હા, એટલે મચ્છર એ કેવું છે ખબર?
હા હા હા
હા, એ આપણે આવી ગંદકી હોય ને, જો બધું ગંદકી કરેલું હોય એવા બધા હોય મચ્છર ને એવું બધું.
આ બધું અવારું અવાર તે હું તો એ જ કહું તને, જો આ બધું અવારું છે કે એ કે ઘાસમાં હોય હોય, ખાડામાં હોય, પાણીમાં હોય, બધા કોઈ આ ખાજો હવાનો પાછું ભાઈ કે મળી નહીં.
હા, પણ એ મચ્છર તો આપણા ઘરમાં હોય. હા, તાન.
હા તે મેં ગયા તો જોયું ભાઈ કે હું તો મારી મારીને પકડી પછી કે નથી તો આપણે દેશી હતી.
હા જેનાજી, એ ચોડીની મોસો નહીં, એ રોગનું નામ છે એવું ચાંદીપુરા રોગ, અને મોસમી થાય.
હા તા હા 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 એવું તો હું કેમ તો ખાવાનો મળજો અંધારા વળજો હું ત્યાં હું તો બરાબર હું હું કહેતો બીજો કહેતો હતો કે બધે આવી બધે આપણે ગામ બધે હોદ નાખું અને મારી નાખું.
હા, ના એટલે હા
આ છોકરા તો મજા ના પડે હવાને હવાનો એટલા માથે વળજો હું તો આટલા આમ રોગ આવા જ નહીં આપણા આવા ગામ રોગ આવા જ નહીં.
મળે જ ને. પણ પણ એ આપણા ઘરનો નહીં થતો, એ આપણા ચૌદ વર્ષનો છોકરો હોય, બાર વર્ષનો છોકરો હોય, એવાનો સૌથી વધારે આ રોગ થાય છે.
તાન હા પણ ભલા હું કહું છું આપણને તો ચાલે, બધા જ્યાં છોકરો હજુ હજુ આમ ઉગતો હોય અને આવો થાય તો આપણે આપણું શું થાય?
હા, એ જ ને,
કાળજું થાય યાર. આપણે આલે બહુ બરાબર આપો તો પડ્યું પણ લોકોને છોકરાને જો પૂછ્યા હોય છોકરો નહીં ને લોકો પથ્થર દેવ કરે તો અને આના પગલે પગ માથા પગમાં આલે હોય અને આવો રોગ આવે તો શું થાય?
એ તો આપણે વાતરી બરે ને તાન. હા, કરે છે ને પતાઈ દેવ. પણ જેનાજી, આ રોગ તો બીજી વખત આવ્યો.
હા
પેલા ઓગણીસો પોસઠમાં આવ્યો હતો આ રોગ.
તો તાન તો આપણે હતા પણ આપણે હોય ને.
હા, પણ આપણા હું નતો લગભગ, જો તો મારો હજુ બાસઠ વર્ષ થયો એટલે હું નતો, ઓગણીસો પોસઠમાં આવ્યો હતો.
હા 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 બરાબર. તું તો ના કરતો, હું નતો તા તો હું હતો, હું તો સિત્તેરમાં હતો હું.
હા હા, એટલે કહું આ ઓગણીસો પોસઠમાં આવ્યો હતો રોગ.
હા તા તો નતો હું, તા તો આપણને હોય.
હા, આ કોરોના જેવો જ છે, બીજો કઈ પાછો આવ્યો.
હા હા આપણે હું તો ઓગણીસ સિત્તોતેરમાં હતો તો એને નતો એટલે આ તો તો ખબર ના હોય.
હા,
બરાબર બરાબર.
આ મોસો હે ને, આવી ગંદકી આપણે ગમે તો આપણા ઘરમાં ગંદકી કરીએ ને તો મોસો ઈગાડ બે હા મચ્છર ને બચ્છર કે ને એના આ રોગ થાય આપણે.
હા હા ઓ ઓ બરાબર.
અને આવા બહારના દેશો તો બહારના દેશ, પણ આપણા ગુજરાતમાં એવો તો આ રોગ આવી ગયો.
હા હા આ તો આવ્યો. હા એટલે પણ અમને પેપરમાં બધા બધા કહે છે આપણે આ ગુજરાત કે ગુજરાત બધા કહે છે કે ભાઈ સાવચેતી રાખજો, સાવચેતી રાખજો એવું કહે છે.
હા, ઓહો.
હું આપણે આપણે હું કહું છું આપણા બધા આપણે હા જિલ્લાનો આપણા ગુજરાત બધા કહું છું, બધા કહું છું ગામડાં પણ આ ખાસ ધ્યાન રાખવું, આપણો છોકરો સાચવો.
અને પેલા આતાજી નહીં, એમનો છોકરો માટી ને રમતો હતો ને, તે કે આજે તે આજના તો ઉપર ઊંધો મારા ઉપર તૂટી પડ્યો.
ઓવા ઓવા હા પેલો પેલો આરે ત્યો એ તો આ ઊંધો છે ઉપરથી હારો કોઈને ખોટું લાગે
તાન કે મારા છોકરો ગમે તો રમે કે તમારું લેવા દેવા કે તાન
જો ઉપરથી હારો કરતા ખોટું લાગે ઉપરથી, એટલે આપણને છોકરો બચાવીએ ઉપરથી.
તાન
ભાઈ તો ભાઈ ભાઈ શું થાય? આ શું કરે આ તો
ના, હું તો ક્યાં કરતો કે છોકરો સાચો ના કે મરી જશે.
એને એક આવી ગયો પછી તો રોવા છે ને ઊંધું ગાલીને તાન આ તો આપણે હાથો કરીને માનતો નહીં.
હા, રોવાના છે ને. તાન પાછા મને શું કે કે મારા ઘરની પંચાયત કરવા તમે ગુમ કે.
હા આલે રમી છો ઊંધું બોલે
તાન એટલે પછી હું તો બહુ લવડાકુટ કરવા ના રહ્યો, નીકળી હતી.
એટલે હું પેલા લખાવી દીધું કે મારા ગામમાં બધા ફરવું વાડે વાડે બધા ગામમાં ફરવું પણ આ બધે બધું માર નાખું તો આ રોગ આવે જ નહીં.
હા જનાજી, પણ વાડે વાડે ફરો તો એના મળે તો.
હા એટલે મોં કીધું હોધું મોં એવું હતું કે હોધું મળશે તો હોધું મારી નાખું.
પણ વારે ફરવા જાવ તો નહીં, ઘરમાં બે રહ્યા હો તો આવી જાવ મોશો તો.
હા હા, એવું છે મારો નહીં, હું તો ભૂલી જ ગયો કે આવું થાય.
તાન તાન આમ મચ્છર ને મોશો બધું હોય ને આપણે કર્યા એટલે આપણે તો ના કર્યા હતા તો બરોબર.
હમ હા, પણ બરાબર, હું હું ભલે એ મને એ ખબર ના પડી.
હા હા
આ પેપર વાળા કે આપણે આપણા વિજ્ઞાન આપણે આપણા કે આપણા અરે આરોગ્ય કેન્દ્ર વાળા કે અહીં દવા દવા નહીં, પણ આ દવા તો મને હું મારા દવા એક આવડે છે.
હા હમ હા
એ જો આ થાય ને તો આ રોગ તો ઓછો થઈ જાય.
શું દવાઈની?
ગાય ગાય મૂત્ર, ગાયનું મૂત્ર એના તો એમાં જ્યાં છોકરો હોય ને બે બે પોપટ ટીપા પાય ને, જ્યાં ઉંમરનું હોય તો જો હું જેનો મોણો તો ત્રણ ટપો આવવાનો, મોટો પોટ ટપા ટપો પાવાનો, તો એનાથી આ રોગ પાછો પડે આ ગૌમૂત્રથી.
હા, એટલે એના ચાલુ કરવાનું. હા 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 પાછો પર હે ગૌમૂત્રથી.
હા, એનો રોગ પાછો પડે.
એટલે મારે સારું દવા તો પણ અહીં તો વેક્સિન જ નહીં હોતી હજુ તો.
આલે કોરોના તો મને કોઈ ખબર હતી તારે મળી હતી, એ કોરોના મળી હતી, મને મળશે પણ વાર લાગશે.
હા હા વાર તો લાગશે.
હા, આપણો આપણું હોદ નાખશે, આપણે આગળ પાયે એટલે વચ્ચે ખરા, પણ વાર લાગશે.
હા હા વાર લાગશે ખરી,
પણ પહેલાં આપણે આ કરવું પડે કે આપણો છોકરો મુખો બેસશે આપણો તો.
એ જ ને. તો અત્યારે આના લક્ષણો છે ખબર છે આપણને?
એટલે હા બોલ. હા, હોવ, હા, હોવ, બરાબર બરાબર બરાબર,
તાવ આવે, ઉધરસ, માથું દુખાય, ઝાડા, અમે તો આ બધા એના લક્ષણો હોય. એટલે હું આતાજીને એ કહેવા ગયો હતો કે આ છોકરો માટીમાં રમે હ બરોબર, પછી હોજી કે માથું દુખાય છે, ઝાડા થઈ જાય છોકરો.
હા, હોવ હોવ, બરાબર બરાબર.
એટલે હું કહેવા જ ગયો હતો, તો આ તો ઉભો રહ્યું ઊંધામાં આવે બધું તૂટી પડે.
પણ મારે તો હું કેવું હોય એ કહેતો બધા ખાલા તો બધા પાણી ભરેલો ઘર ઘરમાં આના આના આપણું કહેવું કે છે, ઘરમાં ખાડા હોય તો મચ્છર આવી જાય, એટલે દવા નાખવાના, કોઈ ખાડા પૂરી દેવાના.
ફરતી કો પેન જોવો તો નેકરે હોય નહીં. હા ઓહો
આજે બધું ઘાસ ઉજ્યું હોય ને ઘાસ સાફ કરી દેવાનું, એ ભાઈ એવું લખેલું આવે પેપરમાં.
બધું કમ્પ્લીટ કરી રાખવું પડે, બધું ચોખ્ખાઈ રાખવું પડે આપણે.
હા, તો મચ્છર ના આવે એવું થાય.
કશું જેનાજી, જો આ રોગની એક જ દવા છે.
બોલો બોલો. હા હા, બોલો.
આપણા ઘર ઘરમાં ચોખ્ખાઈ રાખવી, આપણા ઘરના આજુબાજુ ગમે તો પાણી ભરાયું હોય, કચરો પડ્યો હોય, બધું લઈને એકો ખુલ્લો ચોખ્ખાઈ રાખે ને તો આ રોગ હે ને આપણા ઘેર ના આવે.
હા, બરાબર બરાબર, હા હા, બરાબર. ના, હા હા, બરાબર છે.
આપણા છોકરો હે ને શું કરે ખબર?
હા, આ તો આપણે તો ગોમો તો આ ગોમો તો આ ક્ષેત્રમાં જ હોય, ગમો તો મજો આ બરોબર ગમો છે તો, પણ આપણે ખાસ આપણે આ ખાસ કહેવાનું આ બધું કે આ વસ્તુ ખાસ આપણે રાખવાનું, ખાસ ધ્યાન રાખવું.
ગંજરો પડે ને એમાં જમતો. હા અને
મોટા આપણો છોકરો નહીં, આપણે મોટા નહીં, મા બાપને ખાસ ધ્યાન રાખવું પડે.
હા એમને ખાસ કાળજી રાખવી પડે આ વાતની.
હા, તાન મેં પછતા છે,
સમજે આ રોગ હે ને આપણો મોટો ખાસ કરીને નહીં પણ એનો છોકરાને બધા થાય છે.
પણ મૂકો ખાસ આપણો આપણો મોટો હોય ને છોકરા તો એવું ખબર પડે, છોકરાને તો બહુ બુદ્ધિ ના હોય, પણ ખાસ મોબાઈલ મોબાઈલ બુદ્ધિ રાખવાની હોય કાળજી.
હા એટલે મા બાપને કાળજી રાખે તો આ છોકરું બીમાર ના પડે ને તાર.
હા હા, તાન મેં પછતા છે. અને ફરતા બી વિકાસ કાપી નાખો અને ચોખ્ખો ચોખ્ખો રાખો, કોઈ મોસમ મચ્છર ના આવે એવું રાખો.
હા હા ચોખ્ખું જ રાખવાની, નકર ગંદકી બહાર મચ્છર પેલો જાય.
એ તો આવી જ જાય, આ તો બધું આવી જાય.
હા સમજે ગંધેરામાં સૌથી વધારે બધું જીવજંતુ જોવા મળે છે.
હા, જોવા મળે. હા, બોલા ભાઈ.
અને જો ગંધેરો ના હોય ને જોજો એક મોસે જોવા નહીં મળે તમને.
ના બોલા, અમો જેનો કહેવત ચોખ્ખા.
સુખરજીએ તો આપણે આપણે બેહવાનું ગમો ગધા બે આપણે હોય તો બેહવાનો.
હા, એ જ ને. આ તમને એક જ વાત કહું, આ રોગ આવે બરોબર. હવે મારા ઘરમાં ભજવાળ પડે બધો ગંધેરો બંધેરો, તમે આવો તો તમે બેહવાના મારા ઘેર.
બરાબર બરાબર. હા, ના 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 ના, પણ ફાવત નહીં આપણને કે આજુ આજુ રાખ્યું છે.
તાન બધો ગંધેરો પડે, તમે બેહો.
ના ફાવો, ના ફાવો, ના ફાવો.
કોક આપણે તમે તો આપણે ના થાય, પણ તમે કોઈક છોકરું હંગાત લઈને આવે તો તમે લઈને બેહો.
હમ આ છોકરો ગમે હાથ ગાલ દે, પછી હાથ હાથ આવ્યો રમી આવ્યો હોય કે હાથ ધોવા નહીં તો ખાવા બેસી જાય, એટલે બધા રોગ થાય.
તાન હા હા, ચાલ તે સમજો કે માટીનું બાટીમાં હાથ ગાઈને આવ્યું હોય એ બધું ખાય એટલે એના પેટમાં જાય બરોબર.
આ એકને રોગ ચલા રોગ થાય બધા થાય. હા હા, બહુ જાય બધા બધા કે.
હવે પછી બધી બીમારી શરીરમાં ફેલાય.
હા, સાચું બરાબર. એટલે ખાસ આપણો મોટું બધો આપણો આપણે આપણે ખુદ આપણે આપણે હાથથી કરો.
હા
આપણે ખાલી ઘેર જઈને કાળજી ખોરાક રાખીએ.
હા, આપણે કાળજી ફૂલ રાખવાની.
મારો બરાબર, મારે એવું છે, મારા ઘેર હું સાફ કરી દેવું બધું.
હા હા, એ કરી નાખવાનું. અને હવે તો આપણે પેલા સકરાજી ને રમણજી બધાને કહેવું પડશે પાછું.
બધો આ બધો કેવું છે આપણે એને આપણે આપણે કોણ નહીં, આપણું ગુજરાતને કેવું છે, આપણે કોને કેવું, આપણે હોય જેટલી વસ્તી ગુજરાતની જેટલી વસ્તી હોય, જેટલા ગામડા જિલ્લા હોય, જિલ્લા જિલ્લાના ગામડા બધા કેવું છે.
હા હા હા, બધા દેશોને. હા
બોલા ભાઈ, ગામડા નહીં, આ તો સિટીમાં આવો, ગામડા હાટું તો ગામડા આવો, સિટીમાં આવો.
હા, એટલે
આ તો તો બધા આવે, એટલે બધો આ બધો કામકાજ લેવું પડે, બધા લેવું પડે.
દાન બધો કાળજી લેવી પડે.
અને આ તો બહુ ભયંકર રોગ છે.
ઓહો, આ તો કોરોના કરતા ખતરનાક કહેવાય.
આ તો તાન આ તો છોકરો છોકરો જાય ને તો આપણે ચાલે આમ ગયા છીએ. છોકરા છોકરા જાય, જો હજુ અમે ઉગશે હવે આવું એવું કરીએ, આપણે જિંદગી બરબાદ થઈ જાય.
હા, એ જ ને.
આપણે જે કમાણી છોકરો છે, કમાણી આપણી જે સહી તાન, એટલે ખાસ આપણે ખાસ ધ્યાન રાખવાનું.
તાન અને હું તો બધાને કહેવા માગું કે તો આપણા ઘરના ફરતી કોઈ ચોખ્ખોઈ રાખો, આપણા ઘરમાં ચોખ્ખોઈ રાખો, એટલે આપણો રોગ આપણા ઘરમાં જ ના આવે.
હમ એ હા, બસ એટલું આપણે સારું છે.
હા, એટલે જ્યાં જરા.
હેરો હેરો, તો હું હું તો સમજુ તો મોસે માર નાખું, પોતે માર નાખું એવું બોલું છું.
હા હા, ના પણ ઘેર બે મોસો ઘેર જ આવી જશે.
હા, આમાં ખબર પડે કે આ તો આ પાછું સારું સારું તને આવી ગયો ને કે મારું હું તો રાતે રાતે બાર વાગત.
હા હા, ના જો જોજો મોસો હોતા ફરતા ના કપા.
તો હા, આમ ખબર પડી કે આ તો આવું કહેવાય ને કે હું ચાનો હવામાં તો અંધારો સો વાગે આવ્યો.
હા, એટલે આ ચોરીની મોસો ને ચાંદીપુરા રોગ આવો.
હા, હું તો ભલા ભાઈ, હવે પહેલા ઉઠે ને ડોસી ડોસી ચાપીને એવો નીકળી ગયો.
હમ આવું રોગનું નામ છે ને ઉપર પાડ્યું ખબર છે?
હા હા, એવો કોઈ ગામમાં છે છે ચોદીપુરા.
ગોમના નામ ઉપર ચાંદીપુરા ગોમ હતું, મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાની, બરોબર.
ઓહો ઓહો, તો એ એ આટલા આવ્યું એવું કહેવાય.
હા, તો આનું આ ગોમ હતું.
બરાબર.
એ ગોમમાં પહેલી વખત આ રોગ થયો ને તો આના આ ચોરીપુર ગોમમાં આ રોગ થયો હતો, એટલે આ રોગનું નામ ચાંદીપુર ગોમ રાખ્યું.
હોવે, બરાબર. હા હા, એટલે હા, એટલે આવું મારું નામ પડી ગયું આખું.
હા હા, હેલો.
બરાબર. હા, તો આવજો. જય માતા, જય માતાજી.
હા, જય માતાજી.
હો, હા હા, વાત ક્યાં ક્યાં પાછા ક્યાં ક્યાં બહાર ગયા ખાટલા ઊંઘો નહીં.
હા હા, બધો ના ના બધો કહેતો જ ફરું, એટલે તો છોકરો ખખડાતો ખખડાતો જ આવું.
જય ક્યાં છોકરો કે આવું તો સાફ શું કરી દો. હું હું કહું બરાબર બરાબર હો, આપણો છોકરો આવું કહું હાલવા થાય, સાફ કરી દો બસ.
હા હા હા, એ જ કરાવું,
આવું આવું સારું યાર કચરો.
એ જ ને.
હો, હા, આવજો. જય માતાજી.
હા, આવજો. હા, જય માતાજી.
મારા હારો પાવરો તો મેં લઈ ગયો છે. આ પડ્યો પાવરો તો. આ થોડું ઘાસ અને કાઢી નાખું તો સારું રહે. કે બીજી ઈંટો ઉતારવાની હતી પાહું વધારે જગ્યા જશે ને.
છોકરા તો જવું
હા, આમ જાઉં.
કોઈ કોમી જવું
ના, રમવા થાય છે.
રમત? એક કામ કર, રમવા ના જાય તું, મને ખાલી એટલી ચા કાઢેલ, હું તને દસ રૂપિયા આલું વાપરવા.
હા.
કાઢેલ, હું તને દસ રૂપિયા આલું. હા ને, મારા છોકરા એ બીજી ઈંટો ઉતારવાની છે ને, એટલે કાઢેલ, મારે ઈંટો ઉતારવાની છે. નકર પાછા ઈંટો વાળા ચાર નંબર કશું જોવાની ન, પછી હાફ ના બાપ જાય અંદર. કરી નાખો ને.
ઓ માતાજી, શું કરાવો?
હવે સમાજી, આ છોકરો મારા કોમ થાય નહીં બરોબર. કહું છોકરાને કહું આ ચાર સાફ કરી આલ, હું તને દસ રૂપિયા આલું, મારા બીજી ઘર બનાવું તો ઈંટો ઉતારવી છે.
ત્યાં છોકરા તમે જીવ વાલો નહીં?
હા
હા, આ છોકરો તમારો નહીં એટલે તમારે બધું કોમ કરાવવાનું. આ તમે અડબદારી ઊભા રહ્યા છો અડબવાળી.
હા, તો પણ એને તો મજૂરી આલ દઉં હું.
હવે મજૂરી અત્યારે ખબર તો પેલો વાયરસ ચાલે, ખબર નહીં પડતી તમને યાર? અત્યારે છોકરાનું કામ ના કરાવાય. મેં કીધે છોકરા, મેં કીધે એ કરશે.
તા કર લે, કર કર, હું તને આલે પૈસા.
અરે તો તમારે દસ રૂપિયાની છોકરામાં છોકરો મોઢું પડે શું કરવાનું?
કશું મોદું ના પડે, આટલું કરે કે મોદું પડી જતું હોય છોકરું.
કોના મોઢું પડતા? અરે તમને ખબર હોતા ને, આખી જિંદગી તમે જો કોમ ઘરમાં ઘરમાં કાઢી છો, બહાર નીકળો તો ખબર પડે તો ચો વાયરસ ચાલે છે.
હું વાયરસ બાસ તેલ પીવા જો,
આ તે આ એમ નહીં, કેટલો છોકરો મળી તમને ખબર છે?
મને ખબર ચલો મરી ગયો.
હું નહીં ખબર છે પેપર વાંચો તો ખબર પડે. સમાચાર જોવો તમે
ના, એ બધું હું ના જોઉં.
તેને તો ખબર નહીં થાય તમને. જ્યાં છોકરા જતો જાય દસ રૂપિયાની છોકરામાં છોકરાને જીવ લેવા બેઠા થયો હતો.
હા હા, તમે જો. એટલે છોકરા કર, હું તને દસ રૂપિયા આલ દઉં. આ જો તમારા કારણે આ છોકરો નાખજો.
એ તો જાતે કરવું પડે. તો
હમણાં ભલાજી આજમાં એક છોરી રોવરાઈને જતા રહ્યા.
તો એવડાવવા તો આ છોકરા તમે આ હા બોલો કે
એટલે બધા તમે હોભરો, બધા તમે અમારા છોકરા રોવડાવવા આવો હો
અલ્યા છોકરો રોવાની વાત નહીં, પણ તમે અત્યારે તમે સમજવું જોઈએ. તમે મોટા છો કે અત્યારે પેલું વાયરસ કેવું ચાલે, પેલો ચાંદીપુરા વાયરસ ચાલે, તમને ખબર નહીં તમે?
કે મુયો
અલ્યા મોયો પણ આપણા માટે સારું છે રે, બધો જાગૃત કરવાના હા બધાને.
ચાંદીપુરા ચાંદીપુરા જો ઈ જઈને જો.
આ આ બધું જો આ કેવું કર્યું એમ નહીં, આ પાણી બાણી તો કેવું કર્યું જો, આ છોકરો મોદો ના પડે શું કરતા? આ બધું જુઓ
એ પણ પાણી કાઢવા તો હું કરું હું,
પછી તમારે જાતે કરવું પડે. આ છોકરો અત્યારે જ્યાં છોકરો થયા હતા ને પંદર વર્ષથી દે ને એની ઉંમરના છોકરા બધાના હતા આવો વાયરસ થઈ જાય. થોડું પેલું મગજમાં રાખો થોડું. આવો છોકરો જોતો કોમ ના કરાવજો.
પણ હું કહું થોડું ચોખ્ખું કરી આલો તો મારે ઈટો ઉતરી જાય.
એ પણ હાથ તમને નિહાળ્યા તમે જાતે સાફ કરો પણ ખરેખર આ તાજી તમારું જો મોચ ને જોયું મેં.
હા તાલે પણ
એટલે કહું સમજી જો, આ આપણે વાયરસ છે ને હેરા તમે એ તો મગજ આપણે આપણી રીતે સેફ્ટી રાખવાની હોય. જો આપણે કોઈ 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 સરકાર કે કોઈ કહેવા ઘેર કહેવા ના આવે, આપણે આપણે જોઈને આ પેપર લે આલા બધા પેપર લે જાહેર ચાલતા હોય તો આપણે સમજીએ અને આપણે આપણી રીતે ને સેફ્ટી રાખીએ. કોઈ ઘેર પાણી નહીં ભરવા દેવાનું, સાફ સફાઈ રાખો. છોકરાને આમ રાખો ને આખી બોયાનો એવો સર લુગડો પહેરી રાખો તો એવો ને લુગડો વગરનો તો ફરવા ના દે. અને રાતે મચ્છર મચ્છરદાની હોય ને ઊંઘ, રાતે મચ્છરદાની બધી ને અંદર ઊંઘારો. અને તો સેફ્ટી તમે તમે સેફ્ટી રાખશો તો છોકરો સાજો રહેશે, પણ તમે જ એવું રાખશો તો ગોબરા એવી તો છોકરો મજો પ્રમાણ જ થજો.
હા સોમાજી બોલો, માફ કરી દેજો હન મને.
અરે પણ એટલે આપણે આપણી રીતે આપણે છોકરાની સેફ્ટી રાખવી પડે. જો છોકરો તો જો હતા જેને છોકરો નહીં ને એને ખબર પડે હતા, એટલે ને આપણે આપણે જાતે આપણે છોકરાની સેફ્ટી રાખવી પડે. અને ને શું રાખો, થોડી કાળજી રાખો થોડી. અત્યારે કોઈ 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 કહેતો હજુ કોઈ કોઈ રસી બની બની નહીં જોઈ નહીં.
હમ
જો આપણે વચ્ચે ખબર કોરોના આવ્યા હતા ને કેવું બધું માણસ મળી ગયું.
ઓહો ઓહો, બહુ માણસ મરી ગયું, ખાસો માણસ મરી ગયું.
હા તાન એટલે આ જો આપણે આપણી રીતે કાળજી રાખવી પડે. જેટલું ચોખ્ખું રાખીએ ને એટલો આપણો છોકરો હાજર રહે અને આપણે હાજર રહીએ. જો ગયા ગંદકી રાખો બરાબર તો પેલું થવાનું જ છે. છોકરો મોદો પડવાનો, આપણે ખુદ આપણે પોતે મોદો પડીએ.
મચ્છરે આવે પાણી.
તાન ખબર તો આ સિઝન ચોમાસાની બરાબર, એટલે ગમે તે એનું તો જરી આવીને પહેરી ગયો તો કરે તો આપણે તો આપણે જોવા છે બધું.
મરી ગયું. હા હા
તાન એટલે ઘર આમ છે ને ઘરની દસ ફૂટ જગ્યાએ ચોખ્ખું સાફ સફાઈ રાખવી પડે આપણે. હા સમજે ને એમાં હવે આમાં કોઈ છોકરો કામ ના કરો, જાતે કામ કરો.
હા, હો હો, કમ્પ્લીટ. હાર હાર, જય માતાજી.
લેરો આવજો તાન, જય માતાજી.
એ વગાડો વગાડો.